માંડવી તાલુકાના ગોદાવાડી ગામે સામાજિક વનીકરણ વિભાગ surat દ્વારા એક પેડ મા કે નામ અભિયાનની થીમ સાથે પંચોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને અને આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા પણ આ તકે વિશેષ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ધરતી માતાનું ગ્રીન કવચ વધારવાના હેતુ સાથે એક પેડ મા કે નામ દેશવ્યાપી અભિયાન શરૂ કરી દેશમાં એકસો ચાલીસ કરોડ જેટલા વૃક્ષો વાવવા અને ઉછેરવાનું આહવાન કર્યું છે. દુનિયામાં માતૃત્વ, મમતા અને વાત્સલ્ય સૌથી પવિત્ર હોય છે, ત્યારે માતા પુત્રના પવિત્ર સંબંધ નિભાવવા એક પેડ મા કે નામ અભિયાન હેઠળ ગુજરાતમાં નવ કરોડ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું હતું કે છેલ્લા બે વર્ષમાં રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. ગ્લોબલ વોર્મિંગની અસરને નાથવા માટે અને વરસાદને ખેંચી લાવવા વૃક્ષો કારગત સાબિત થાય છે. જન્મથી લઈને મૃત્યુ સુધી લાકડાનો ઉપયોગ અનિવાર્ય છે. હવે આપણે સમાજમાં નવો ચીલો ઉતારીએ કે દરેક નાગરિકે પોતાના જન્મદિવસે એક વૃક્ષ વાવીને તેના જતન માટે સંકલ્પબદ્ધ બને. મંત્રીશ્રીએ સૌ નાગરિકોને એક પેડ મા કે નામ અભિયાનમાં જોડાઈ જનભાગીદારીથી રાજ્યને હરિયાળું, સ્વચ્છ અને સ્વસ્થ બનાવવાના અભિયાનમાં જોડાવા માટે આહવાન કર્યું. આ અવસરે મંત્રીશ્રીઓએ અને મહાનુભાવોએ ગોદાવાડી ગૌચરમાં વૃક્ષારોપણ કરી વૃક્ષોનું જતન કરવા માટે અપીલ કરી. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક સામાજિક વનીકરણ શ્રી આનંદ કુમાર, નાયબ વન સંરક્ષક શ્રી સચિન ગુપ્તા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી દિલીપભાઈ ચૌધરી, ઉપપ્રમુખ ગીતાબેન પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય રોહિતભાઈ પટેલ, અગ્રણી ભાવનાબેન ચૌધરી, ફોરેસ્ટ અધિકારીઓ સહિત ખેડૂતો, ગ્રામજનો, પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.